મેગ્નેશિયમની પટ્ટી જ્યારે એને સળગાઈએ ત્યારે એના ઉપર જ્યોત હોય છે કે નહીં એ આપણે આ પ્રયોગથી શીખવાડીએ. અને મેગ્નેશિયમની પટ્ટી એકદમ વધારે જ્યોતથી સળગે છે, એટલે કે તીવ્ર જ્યોતથી સળગે છે અને પ્રકાશ ઉત્પન્ન કરે અને ઉષ્મા એટલે ગરમી ઉત્પન્ન કરે છે. તો મેગ્નેશિયમની પટ્ટી જ્યારે સળગે ત્યારે તીવ્ર જ્યોતથી સળગી અને પ્રકાશ અને ઉષ્મા ઉત્પન્ન કરે છે. જો અહીંયા હું સળગાવું.